નવરાત્રિના પાવન પર્વમાં સુરતમાં એક વિચિત્ર ઘટના બની છે, જ્યાં એક યુવક પીએસઆઈ તરીકેની ખોટી ઓળખ આપીને ગરબાના આયોજન સ્થળે પ્રવેશ મેળવતો હતો. આ ઘટના ડુમસના કેસરિયા વાયપીડી ડોમમાં બની હતી. યુવરાજ રાઠોડ નામનો એક યુવક, જેણે પોલીસ અધિકારી જેવો દેખાવ કર્યો હતો, તે ગરબાના સ્થળે ખુલ્લેઆમ ફરી રહ્યો હતો. આયોજકોને તેની વર્તણૂક શંકાસ્પદ લાગતા તેમણે તેની ઓળખની ખાતરી કરવાના પ્રયાસ કર્યા હતા. પૂછપરછ દરમિયાન યુવકનો ભાંડો ફૂટ્યો અને તે નકલી પીએસઆઈ હોવાનું બહાર આવ્યું. આયોજકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી અને યુવરાજ રાઠોડની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે યુવરાજ રાઠોડ મૂળ વરાછાના ખોડિયારનગરમાં રહે છે અને તેણે પોતાનો હીરાનો વ્યવસાય છે. તે ગરબા સ્થળે મફત પ્રવેશ મેળવવા અને લોકો પર ખોટી છાપ ઊભી કરવા માટે આ પ્રકારનો ધમ કરતો હતો. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરી છે.